ચોટીલાના વિશ્વ વિખ્યાત ભાતીગળ એવા થાનગઢ તાલુકાના તરણેતર ખાતે આજથી 3 દિવસ માટે મેળાનો થયો શુભારંભ. Story report by Vikramsinh Jadeja, Chotila.
અને બધા સમાજો અહીંયા આવે છે આ મેળામાં. અને મેળામાં એક રીતે આપણે મેળો નહીં કહીને આપણે આને એક ઉત્સવ કહીએ તો વધારે યોગ્ય રહેશે.
આ સ્થળનું મહાભારત સાથે પણ જોડાયેલું છે.
સો આ મંદિર મહાભારત ના સમયનું મંદિર છે. મહાભારતના સમયના ગાળાની અહીંયા એક ઇતિહાસ છે અને આ જે ઉત્સવ છે એ બહુ જૂનો છે. આ મંદિર એ બહુ જ જૂનું છે. અમે મૂડીમાં લગભગ 850 વર્ષ પહેલાં અહીંયા મૂળી રાજની સ્થાપના થઈ, પણ આ મેળો અને આ મંદિર એનાથી પણ ઘણું જૂનું છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.